સત્તરમી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના નગર સેવકો સાથે કરવામાં આવેલી મારામારી બાબતે જવાબદાર પોલીસ અધિકારીઓ પર ગુનો દાખલ કરવાની માંગ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદન પત્ર આપી રજૂઆત કરાઈ હતી આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને અપાયેલા આવેદન પત્રમાં જણાવાયું હતું કે આજથી ત્રણ વર્ષ પહેલા એટલે કે તારીખ સત્તર નવ બે ના રોજ અમારા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાના પોતાના જ વોર્ડની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી પચાસ બેડની હોસ્પિટલનું લોકાર્પણ હતું આ લોકાર્પણમાં પાયલબેન સાકરિયા અને આપના સેવકોને સુરત મહાનગરપાલિકા વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ પણ આ હોસ્પિટલના લોકાર્પણના કાર્યક્રમ સ્થળ પર હાજર પોલીસ દ્વારા સેવકો તેમજ વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા સાથે ઘર્ષણ કરી અને એમની ધરપકડ કરવામાં આવી હતી કારણ પોલીસ તંત્રએ એવું બતાવ્યું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યો છો શાસકોએ અમને જાણકારી આપી છે એટલે અમે તમને અહીંયા રહેવા દઈ શકીએ નહીં ત્યારે અમે તમને જણાવવામાં માંગીએ છીએ કે અમે કોઈ પણ પ્રકારનો વિરોધ કરવા માટે ગયા હતા નહીં અમે તો અમારા જ વોર્ડની અંદર જે હોસ્પિટલનું લોકાર્પણ હતું એમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે એટલા માટે આવ્યા હતા કે આજથી જ સાડા ત્રણ ચાર વર્ષ પહેલા કોરોના કાળમાંથી બહાર નીકળ્યા પછી સુરસ એની આરોગ્યને લગતી કથળતી પરિસ્થિતિ જોઈને અમે સુરત મહાનગરપાલિકામાં માંગ કરી હતી કે સુરતની વસ્તી મુજબ અહીં હોસ્પિટલની સુવિધાઓ નથી તો દરેક ઝોનમાં સો સો બેડની હોસ્પિટલ બનવી જોઈએ જેથી કરીને સુરત શહેરના દરેક નાગરિકને પોતાના જ વિસ્તારમાં આસપાસમાં એક હોસ્પિટલ પોતાના પરિવારની આરોગ્ય સુરક્ષા માટે મળી રહે અને અમારી એ માંગના અનુસંધાને પચાસ પચાસ બેડની હોસ્પિટલ દરેક ઝોનમાં બનાવવાનું નક્કી થયું એના ભાગરૂપે આ હોસ્પિટલ બની એનું લોકાર્પણ હતું તો અમે ખૂબ જ સકારાત્મકતા સાથે આ લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે ગયા હતા અને લોકોને સંદેશ આપવા માટે ગયા હતા કે લોકોએ અમને મત આપ્યો છે એ મત કામના આધારે અને કામ કરવા માટે આપ્યો છે અને એ કામ કરવા માટે અમે હંમેશા પ્રયાસરત છીએ અને એના ભાગરૂપે આ હોસ્પિટલ આપણા વિસ્તારમાં મંજૂર થઈ અને હોસ્પિટલનો શુભારંભ થવા જઈ રહ્યો છે પરંતુ આપની પોલીસ દ્વારા અમારા નગરસેવક અને અમારા વિપક્ષ નેતાની ધરપકડ કરી લીધી ધરપકડ કર્યાથી પોલીસ શાંત બેઠીને પણ ડબ્બામાં બેસાડીને દોઢ બે કલાક સુધી આ ડબ્બાને આખા શહેરમાં રાઉન્ડ લગાવ્યા રાખ્યા હતા જેથી જવાબદાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી હું ધર્મેશ ભંડેરી પ્રમુખ સુરત શહેર આમ આદમી પાર્ટી બે દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા મારામારી કરવામાં આવી છે ધરપકડ કર્યા બાદ અટકાયત કરીને અને એ ધરપકડ કરીને મારામારી કરવામાં આવી એ એકદમ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે પોલીસ તંત્ર આવું સામાન્ય માણસ સાથે પણ ન કરી શકે એવો કાયદામાં ઉલ્લેખ છે ત્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે એક જવાબદાર જનપ્રતિનિધિ સાથે આવી ઘટના ઘટ ઘટિત થાય તો પોલીસ તંત્રનો એમાં સંપૂર્ણ જવાબદારી બને છે અને સમાજની અંદર એક ખૂબ ખૂબ જ ખોટો મેસેજ જાય છે આવા પોલીસ અધિકારી સમાજમાં રૂપ હોય અને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એમના ઉપર ગુનો નોંધવામાં આવે એ માંગ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ માનનીય પોલીસ કમિશનર સાહેબને નિવેદન કરવા માટે આવી છે રચના હિરપરા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી અત્યારે કમિશનર કચેરીએ એટલા માટે આવ્યા છે કે આવનારા સમયમાં બે દિવસ પછીમાં દુર્ગાની નોરતા શરૂ થવાના છે એવા સમયમાં જ્યારે મહિલાઓ પર અત્યાચાર થતો હોય સત્તર તારીખની વાત છે કે જે અમારા વિસ્તારની અંદર જે પચાસ બેડની હોસ્પિટલ બની જે અમારા પ્રયાસોથી અને માનનીય વિરોધ પક્ષ નેતાના કાર્યક્ષેત્રમાં એ હોસ્પિટલ બનીને એમની જ માંગણી હતી ને એમને ખૂબ જ પ્રિય કર્યા હતા કે અમારા વિસ્તારના લોકોને સારામાં સારી આરોગ્યની સુવિધા વિનામૂલ્યે મળી શકે હેઠળ માટે એ હોસ્પિટલ બનાવી અમને કોર્પોરેશન દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું એ જે વિરોધપક્ષ નેતાને પણ આપવામાં આવ્યું હતું ને હું હોસ્પિટલ કમિટીની મેમ્બર છું મને પણ આપવામાં આવ્યું હતું ને અમારા તમામ કોર્પોરેટરોને આમંત્રણ આપવામાં આવ્યું હતું ત્યારે અમે એ હોસ્પિટલના લોકાર્પણમાં જ્યારે જતા હતા ત્યારે પોલીસ દ્વારા જે દબંગાઈ અમારા ઉપર કરવામાં આવી માન્ય વિરોધ પક્ષના નેતાને જે માર મારવામાં આવ્યો અને જ્યારે અમે અપીલ કરીએ છીએ કે એમને પેટમાં અસહ્ય દુખાવો છે એમને હોસ્પિટલની જરૂર છે એકસો આઠ બોલાવો છતાં પણ આ પોલીસે માનવતાની એક આમ કહેવાય નહીં કે માનવતા ભૂલીને જે પણ એને દબંગાઈ છે બે કલાક સુધી અમને પોલીસ વાનમાં ફેરવા અને જ્યારે એમનું શરીર ઠંડુ પડવા લાગ્યું ત્યારે એમને થયું કે કાંઈક ને કાંઈક અમારા ઉપર આવી બનશે ત્યારે આવી આવી જ્યારે પરિસ્થિતિ ઊભી થઈ ત્યારે એકસો આઠને બોલાવીને એમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા આવી તાનાશાહી આ પોલીસ દ્વારા ભાજપના મંત્રી પ્રફુલ્લ પારિયા દ્વારા પોલીસને આદેશ આપવામાં આવ્યો ને અમારી ઉપર આવી આવી દબંગાઈ કરવામાં આવી તો આની માટે આજે અમે પોલીસ પોલીસ કમિશનર કચેરીએ ન્યાય માગવા માટે આવ્યા છીએ કે આ જે પણ અધિકારીએ પોલીસ કર્મચારીએ દબંગાઈ કરી છે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે એમને સસ્પેન્ડ કરવામાં આવે જો આ કાર્યવાહી નહીં થાય તો અમે કોર્ટમાં પણ જઈશું મહિલા આયોગમાં પણ જઈશું અને જ્યાં સુધી માનનીય વિરોધ પક્ષ નેતાને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડાઈ ચાલુ રાખીશું